નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gramin Today News. હું છું આપની સાથે નલિન અને મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર કરીએ તો
તાપી જિલ્લાના ભાજપના પક્ષ પ્રમુખ તરીકે સતત બીજીવાર ડોક્ટર જયરામભાઈ ગામીતની વરણી થતાં ગુજરાત રાજ્યના પક્ષ પ્રમુખ શ્રી સી.આર. પાટીલના અધ્યક્ષપણે વ્યારામાં સન્માન સમારોહ તેમજ પદગ્રહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના પક્ષ પ્રમુખ શ્રી સી.આર. પાટીલ અને મંત્રી શ્રી ગણપતસિંહ વસાવાના અધ્યક્ષપણા હેઠળ તાપીમાં સન્માન સમારોહ અને પદગ્રહણ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી નૃત્ય શોભાયાત્રા કાર્યક્રમમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સન્માન સમારોહમાં પ્રદેશ પ્રમુખ શ્રી સી.આર. પાટીલને ફુલહાર તેમજ સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
તાપી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના નવા વરાયેલા પ્રમુખના પદગ્રહણ કાર્યક્રમમાં આજે કાર્યકર્તાઓ સાથેનો આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જે સમર્થન અને જે હાજરી આ કાર્યક્રમ માટે તેનાથી ચોક્કસપણે દેખાય છે કે ભારતીય જનતા પાર્ટીને, નરેન્દ્ર મોદી સાહેબને અને જયરામભાઈ નવા વરાયેલા પ્રમુખને ખૂબ સમર્થન છે. એના દ્વારા અમે આવનારા દરેક ઇલેક્શનો સફળતાપૂર્વક જીતીશું એવો અમને વિશ્વાસ છે.
ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબની નિમણૂક થયા બાદ ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની અંદર અને મહાનગરની અંદર ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખોની જાહેરાત કરવામાં આવી છે અને આ જાહેરાતના અનુસંધાને જ આજે સુરત જિલ્લામાં પણ અને તાપી જિલ્લામાં પણ, સુરતમાં સંદીપભાઈ દેસાઈ અને તાપી જિલ્લામાં ડૉક્ટર જયરામભાઈ ગામિતનો પદગ્રહણનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત કરવામાં આવેલ.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. નમસ્કાર.